દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
સુરેન્દ્રનગર ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનના વિસાવડી ગામના નગવાડાના જૂના માર્ગની સીમમાંથી જાહેરમાં પાટ પાસાના પૈસાની હારજીતનો જુગાર રમતા ચાર ઈસમોને રૂપિયા બે લાખ સોળ હજાર ચારસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી local crime branch Surendranagar. Surendranagar L C B team દ્વારા ચોક્કસ બાતમી હકીકતના આધારે વિસાવડી ગામના નગવાડાના જૂના માર્ગની સીમમાંથી જાહેર પટ પાસાના પૈસાની હારજીતનો જુગાર રમતા ઈસમો પાસેથી રોકડ રૂપિયા દસ હજાર નવસો તથા મોબાઈલ નંગ બે કિંમત રૂપિયા પંચાવનસો તથા મોટરસાયકલ નંગ છ જેની કિંમત રૂપિયા બે લાખ તથા પટ નંગના પાસા નંગ ચાર એમ મુદ્દામાલ કિંમત રૂપિયા બે લાખ પંદર હજાર ચારસો સાથે આરોપી નંગ એકથી ચાર પકડાયેલ ગયેલ તેમજ આરોપી નંગ પાંચથી અગિયારની પકડાઈ ગુનો કરેલ હોય, જે અંગે ઝીંઝુવાડા પોલીસ સ્ટેશન જુગાર ધારા ગુનો મુજબ રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Vardhman news, Bhatti Ghanshyam, Wadhwan.